વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભાવિક અસાઇનમેન્ટ વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ અંતર્ગત વિષય વિજ્ઞાન, વિજ્ઞાનની અંદર મિત્રો આજે આપણે વિભાગ એની અંદર એમસીક્યુ છે, ખાલી જગ્યા છે અને ખરા ખોટાની વાત કરીએ. તો શરૂ કરીએ વિભાગ એ. તો મિત્રો, ભાવિક અસાઇનમેન્ટ વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ જોઈ શકો છો. એરોસોલ છે એ ધુમ્મસનું ઉદાહરણ છે. મેં સીધા જવાબ લખ્યા છે એટલે તમારા લોકોને તકલીફ ના પડે, બરાબર? નીચેમાં કયો પદાર્થ શુદ્ધ છે? તો આપણે ઘણાને એમ થાય કે દૂધ પણ શુદ્ધ છે, પણ ના, પાણી છે ને એ શુદ્ધ છે. દૂધમાં ચરબી પણ હોય, બરાબર? શેમાં ટિન્ડલ અસર જોઈ શકાય છે? તો દૂધમાં જોઈ શકાય, બરાબર ને? કિરણપુંજ દેખાતો હોય તો. ઓક્સિજન ઉત્કલન બિંદુ માઇનસ એકસો ને ત્યાસી ડિગ્રી સેલ્સિયસ છે. મિલ્ક ઓફ મેગ્નેશિયા નીચેમાંથી કયા કલીલનો પ્રકાર છે? તો સોલ. પિત્તળ એ કઈ બે ધાતુઓનું મિશ્રણ છે? કોપર અને ઝીંક અથવા જસત, ગુજરાતીમાં જસત કે અને તાંબુ કે, તાંબુ અને જસત. એક નેનોમીટરમાં દસની ઘાત માઇનસ નવ મીટર હોય, બરાબર? પાણીમાં હાઇડ્રોજન ઓક્સિજનનો દળ ગુણોત્તર, જો પહેલાં હાઇડ્રોજન કહે તો વન જેમ આઠ, પહેલાં ઓક્સિજન કહે તો આઠ જેમ એક. આ તમારે ખાસ જોવાનો. આ તમારે જવાબ ખોટો આપેલો છે એમાં ભાવિકના એસાઇનમેન્ટમાં કે એક મિલીમીટરમાં દસની ઘાત માઇનસ ત્રણ મી જવાબ આવે છે, જે તમારી ચોપડીની અંદર ભાવિકના એસાઇનમેન્ટમાં દસની ઘાત માઇનસ ત્રણ માઇનસ નવ આપેલો છે, પણ એક ચેકીને તમારે દસની ઘાત માઇનસ ત્રણ કરવાનો છે, બરાબર? કયા તત્વની સંજ્ઞા આવી છે? તો હાઇડ્રોજન છે. નીચેમાંથી કયું સંયોજન ત્રણ જેમ આઠ ગુણોત્તર ધરાવે? તો કાર્બન ડાયોક્સાઇડ છે એ ત્રણ જેમ આઠ છે. નીચેમાંથી કાર્બોનેટની સંજ્ઞા કઈ છે? તો સીઓ થ્રી માઇનસ ટુ. ત્યાર પછી કયા વૈજ્ઞાનિકે કોષવાદ? તો વિર્શો. રંગસૂત્રો શેના બનેલા હોય? ડીએનએ અને પ્રોટીન. માનવમાં સૌથી મોટો કોષ છે એ ચેતાકોષ છે મિત્રો, બરાબર? સ્નાયુ કોષ છે ને એ લાંબા લાંબા કોષોથી બનેલો છે સ્નાયુ કોષ, પણ ચેતાકોષ આપણા શરીરનો સૌથી મોટા મોટો કોષ છે. કોષ શબ્દનો કોણે ઉપયોગ કર્યો? રોબર્ટ હુકે કર્યો. નીચેમાંથી શેમાં બેવડી કલા કણાભસૂત્રમાં? કોષનું રસોડું એટલે હરિતકણ. શેમાં કાસ્તી નથી હોતી? મૂત્રપિંડમાં ના હોય, કાનમાં હોય, નાકમાં હોય, બરાબર, ગળામાં હોય, શ્વાસનળીમાં, પણ મૂત્રપિંડમાં ના હોય. અસ્થિ અને સ્નાયુને જોડતી સ્નાયુબંધ કહેવાય.
જીવંત યાંત્રિક પેશી તરીકે સ્થૂળ કોણોત્તક કહેવાય. મૂળાગ્રમાં કઈ પેશી વર્ધનશીલ પેશી હોય અને મરુ વનસ્પતિમાં જે રાસાયણિક હોય પદાર્થ એ ક્યુટિનનો હોય, સફેદ મીણ જેવો પદાર્થ હોય એને ક્યુટિન કહેવાય. અને કઈ પેશીના કોષો મૃત હોય તો દ્રઢોતકના બિલકુલ મૃત હોય અને એકદમ નજીક નજીક ગોઠવેલા હોય, નારિયેળીના રેસામાં દ્રઢોતક હોય. હવે કઈ પેશી પાણી અને ક્ષારનું વહન કરવામાં તો જળવાહક. કઈ સંયોજક પેશી છે તો કાસ્થિ. લાળ ગ્રંથિ નળિકાનું અસ્તર બનાવે તો ઘનાકાર અધિચ્છદ પેશી દ્વારા. કઈ પેશીમાં ચરબીનો સંગ્રહ થાય? મેદપૂર્ણ. વાયુરંધ્રને આવરતા બે કોષો કયા? રક્ષક કોષો. અને વેગમાનનો એસઆઈ એકમ કિલોગ્રામ મીટર પર સેકન્ડ. ચાલો હવે ખરા ખોટા. ઘનની સરખામણીમાં પ્રવાહીનો પ્રસરણ દર વધુ છે તો સાચું. દબાણનો એસઆઈ એકમ કેલ્વિન છે, ખોટી વાત છે, પાસ્કલ હોય. બરફનું ગલન બિંદુ ઝીરો ડિગ્રી, સાચી વાત છે. સપાટીનું ક્ષેત્રફળ વધે તો બાષ્પીભવનનો દર ઘટે, ખોટી વાત છે, બાષ્પીભવનનો દર પણ વધે, એટલે તો આપણે કપડાં પહોળા કરીને સૂકવતા હોઈએ. ભારતમાં પ્રાચીન તત્વજ્ઞાનીઓ છે એ પદાર્થને પાંચ મૂળભૂત તત્વોમાં વર્ગીકૃત કર્યો તો સાચી વાત છે. વિષમાંગ મિશ્રણ એક સમાન સંઘટક ધરાવે, ખોટી વાત. સમાંગ હોય એ જ એક સમાન સંઘટક ધરાવે. નિલંબિત ધરાવતા કણો નરી આંખે જોઈ શકાય, સાચી વાત છે. કલીલ કણો પ્રકાશના કિરણનો પ્રકિર્ણ પ્રકીર્ણ કરતા નથી, ખોટી વાત, કરે છે કલીલ, બરાબર. કલીલ અને નિલંબન બંને પ્રકિરણ કરે. સાચા દ્રાવણના કણ છે ને એ પ્રકિરણ કરતા નથી. બ્રોમિન ઓરડાના તાપમાને સામાન્ય પ્રવાહી સ્વરૂપમાં હોય, હા સાચી વાત છે. બ્રોમિન અધાતુ પ્રવાહી રૂપમાં હોય તો બ્રોમિન આવે અને ધાતુ પ્રવાહી કે તો પારો આવે. સોડા વોટર એ ઘનનું પ્રવાહીમાં બનાવેલું દ્રાવણ છે, ખોટી વાત. લોખંડને કાટ લાગવો એ રાસાયણિક ફેરફાર છે, તો સાચી વાત. ત્યાર પછી ન્યૂટનને સંવેદનશીલ તુલાની મદદથી જીનું મૂલ્ય શોધ્યું, ના, ખોટી વાત. વજન એ અદિશ રાશિ છે, ખોટી વાત, સદિશ છે. પદાર્થનું દળ ભૌતિક ત્રાજવા વડે મપાય, સાચી વાત છે. પદાર્થનું દળ દરેક જગ્યાએ અચળ રહે, સાચી વાત. કદી બદલાય નહીં, દળ ના બદલાય, વજન બદલાય. જીનું મૂલ્ય ખોટી વાત. ધ્રુવ પ્રદેશ કા વિષુવત પર વજન વધારે, ખોટી વાત છે. ધ્રુવ કરતાં વિષુવત પર વજન વધારે ના હોય. વિષુવત અને ધ્રુવમાં એકવીસ કિલોમીટર ત્રિજ્યાનું અંતર છે. વિષુવત એકવીસ કિલોમીટર દૂર છે એટલે વિષુવત ઉપર વજન ઓછું હોય અને ધ્રુવ પર વધારે હોય. ખાલી જગ્યામાં પ્રોગ્રામમાં વર્ધનશીલ પેશી હોય, બરાબર. તો તમે જોઈ લો, બધા જવાબો મેં સ્ક્રીનશોટ પણ લઈ શકો તમે. ન્યૂટનનો ગતિનો ત્રીજો નિયમ કુદરતમાં એકલા અટુલા બળ તરીકે અસ્તિત્વ ધરાવે નહીં, બરાબર? તો બધા જ મેં તમને જવાબો લખ્યા છે, બરાબર? ઓકે, તો નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા સબ્જેક્ટ સાથે મળીએ.